આને કહેવાય દંડ. પોદળો 9000 રૂપિયામાં પડ્યો. આપણે હંમેશા સ્વચ્છતાના આગ્રહી છીએ. આપણે આપણા બાળકોને પણ હંમેશા સ્વચ્છતા જાળવવાનું અને જ્યાં ત્યાં ગંદકી ન કરવાનું તેમજ કચરો હંમેશા કચરાપેટીમાં જ નાખવાનું કહેતા હોઈએ છીએ. મધ્યપ્રદેશના Gwalior માં પણ સ્વચ્છતાને લઈને એક ગજબ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં નગર નિગમ વાળાઓએ સાર્વજનિક સ્થળ પર ગંદકી ફેલાવવાના ગુનામાં એક ભેંસના માલિકને રૂપિયા 9000નો દંડ ફટકાર્યો હતો અને તેને ભેંસની જપ્તી પણ લીધી હતી. Gwalior ના તાનસેન નગરના વિસ્તારમાં સરકારી સફાઈ અધિકારીએ જોયું કે નંદકિશોર નામની વ્યક્તિની ભેંસ સાર્વજનિક સ્થળે બાંધવામાં આવે છે અને તેની આસપાસ પોદળા પડ્યા હોય છે. આ દરમિયાન નગર નિગમની ટીમ પહેલાં ભેંસના માલિકને સ્થળે બોલાવ્યો અને ગંદકી ફેલાવવા માટે રૂપિયા 9000 રૂપિયાનો દંડ વસૂલ્યો અને તેની ભેંસ પણ જપ્ત કરી લીધી.
मूलतः हम लोग उद्योग के खिलाफ नहीं है, हम लोग गंदगी के खिलाफ हैं। स्पेसिफिकली जब ये होता है कि आप अपने जानवर अगर बांध रहे हैं तो वो अगर वो गंदगी फैला रहा है और किसी भी तरीके की अव्यवस्था फैलती है तो उसके खिलाफ फिर कार्रवाई करनी होती है। तो उसी क्रम में हमारे द्वारा अब ये कार्रवाई की गई थी। भैंस पालन से गंदगी हो रही थी उस क्षेत्र में, तो इसलिए ये जुर्माने की कार्रवाई की। ये नियर अबाउट 9000 के आसपास जुर्माना लगाया था। और भी जगह पे ये कार्रवाइयाँ हमारी जो है वो प्रचलन में है और लगातार ये इस तरह की कार्रवाई चल रही है।
ભેંસના માલિક નંદકિશોરે પોતાની ભૂલ સ્વીકારી માફી માંગી અને દંડની ભરપાઈ પણ કરી. જો કે નગર નિગમે તેને કોઈ રાહત આપી નહોતી અને ભેંસને ઢોરવાડામાં મોકલી આપી હતી. નોંધનીય છે કે નગર નિગમ આવા કડક પગલાં લે તો ચોક્કસ સ્વચ્છતા જળવાઈ જ રહે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.